ફાઇનલી હવાર થઈ ગયું છે.
હાલો કન્ટેન્ટ લઈ નાખો.
હવે પીરસવાની આગળ તૈયારી છે, કામકાજે વર્ગી ગયા છે બધાય.
આ કેટલું ભરવું હે પાણી?
એલા ક્યાં કરવાનું છે, આ કરવાનું છે, કરો તમે.
છગનભાઈ પૂછતા ને કે આ કેટલું ભરવું?
એ છગનભાઈ બોલાવ્યા.
અહીંયા અહીંયા બધું દેવાનું.
એ કેટલું ભરે કહું તને. જો આ નિશાન છે ને ત્યાં સુધી ત્યાં સુધી ભરવાનું છે. બસ મેબલાન રાજ નાખ દેજે. રેડી અંકિત? હાલો ભાઈ ટેબલ ઉપર લઈએ આપણે.
આમ જો અહીંયા એ
ક્યાં રાખવું છે?
આ કાનો છે.
હવે અહીં મૂકી દો.
હા લઈ લ્યો. હાલો
આગળ તો જાપાન.
तो गाइस यहाँ भात दाल सभी चला जाएगा मांस सास।
ફાઇનલી દસો. How are you?
How are you?
I am fine.
I am fine.
હવે આ વખતે આખી જોડી લઈ લે.
એ દર્શન
ભરવું છગનભાઈ હવે.
How are you?
બસ બંધ કરાવી દો.
આ નબલા બંધ કરી દેજે.
મેબલા
અત્યારે
છે કે કે ગયો ઓવારા બંધ કરી આવું.
હા નબલા
ભાઈ પૂછે તો કઈ દે કાના ભાઈ જોઈએ.
એમાં ભાઈ બાપુ એ તો
આ જો ભાઈ, અનિલભાઈ છોકરો છે.
હાય ગાઈસ,
લા લા
જો ભાઈ, આ સાંભળી પેંડા છે, મસ્કો,
બરોબર એક વીસ કિલો એક હારે વીસ કિલો થાય
તો ગાઈસ કાના ભાઈ માટે લઈ આવ્યા છે.
ભરી નાખીએ ને ત્રીસ કિલો
અહીંયા ગુલાબ જાંબુ,
આને આખું ખખડીને થાય.
ઓકે ગાઈસ, यहाँ ગુલાબ જામુન भी आ ગए.
હાલો વાંધો નહીં, વીસ કિલો કરી નાખીએ.
આ ચટણી, ચટણી ભજીયા,
આમાં જો ત્રણ ત્રણ કોથળીઓ નીકળી. હાલો રેડી. આમ વીસ કાજુ બદામ નાખવું જોઈએ,
અને આ જોવો તમે,
આમાં કાજુ બદામ નથી નાખવું.
લઈએ ને જગ નાખીએ.
નાખવું પડે.
અમને કેવા
એમ ન કરે, આમ છૂટો છૂટો કરે, નકર આ ગાંઠા ભાંગવા હોય એમાં નાખ્યો હતો.
હા, પછી બાબલાઓને ખાવામાં ન.
ઓલો ખૂણો ખાલી છે લઈ લે.
મને ગધડીનું હું પેલા આપણે લગ્ન પ્રસંગમાં આપણે ટેસ્ટ કરતા હોય ને એટલે પેલા આપણે ઈ
ગાઈસ
આ લગ્ન પ્રસંગ
ટેવ પડી ગઈ.
આ વરુણ,
જેવું નથી.
આ ગધડીનું ભૂલાઈ
આ મઠ છે આખો, તમે તો જોયો જ હશે
સમજો
એનું ઓલો વેલો બતાય.
બ્લોગમાં.
હાલો થઈ ગયો હવે.
આ જુઓ, આ પરિવારનો મેલો છે. આંબો આંબો
આમાં મારું નામ આવે છે. આ મારા ભાઈનું નામ, આ મારા પપ્પાનું નામ, એના પપ્પાનું નામ, એના પપ્પાનું નામ, એના પપ્પાનું નામ, એના પપ્પાનું નામ, આ એના પપ્પાનું નામ, આ એના પપ્પાનું નામ, આ એના પપ્પાનું નામ, આ એના પપ્પાનું નામ.
જો ભાઈ, આ જે આ સરી સરસિયા.
જો જો
બાપુ રીલ મૂકવાની ટાઈમ થતી નથી.
ફાઇનલી રાત થઈ ગઈ છે. હવે આખો દી કામકાજમાં નવરા નહોતા આપણે, હવે હાઈન થઈ ગઈ છે. તો અત્યારે આપણે આવ્યા મટિયાણા, આપણું જૂનું ઠેકાણું મટિયાણા. જી મેં મજા કરી ને મિત્રો, ગજબ યાર. આપણું જૂનું ઠેકાણું બે હોવાનું, ભગતભાઈની દુકાને, આ એની દુકાન પણ કન્ટિન્યુ રાતના બાર બાર એક એક વાગ્યા સુધી એમ બે હતા. એમાં શિયાળામાં જબરજસ્ત મજા કરી હતી અમે.
હમ
આ જગો
અહીંયા લે, અહીંયા અહીંયા.
હાય હાય હાય
બીજા બોલે તો
ભલન બોલે, ગામના જો હે, મટિયાણાના જોવે છે.
કોણ છે? એ બ્લોક બનાવે.
જગાભાઈ how are you? નહીં બોલી દે કઈ
અહીંયા.
જગાભાઈ, બીજું કઈ નહીં, આમ જો એટલું કહી દે, સબસ્ક્રાઇબ કરવાનું કહી દે ખાલી.
એમ આવ્યો. એ મન નો આવે.
હવે હું કહું એમ બોલ દે.
નહીં નહીં. આને
આ આ બોલ છે એમ કહી દે, ચેનલને સબસ્ક્રાઇબ કરો કહી દે. હા એકવાર કહી દે
કઈ જગ્યાએ? વિડીયો ઉતાર કે. હા,
સબસ્ક્રાઇબ. હા બસ, તો ભાઈએ કીધું ચેનલને આપણી સબસ્ક્રાઇબ કરી નાખો. જગાભાઈ લાંબા ટાઈમ પછી મળ્યા.
ના આવે.
અહીંયા મજા જ અલગ આવે. અહીંયા મિત્રો હું જેટલી ફેરી આવ્યો ને જબરજસ્ત અહીંયા મજા આવે ને એવી મારા ગામડે હજી મને એટલી મજા નથી આવતી.
તારો ફોટો આવવાનો અને જો પકડી જવાના પોલીસ વાળા.
નહીં નહીં, આપણા મટિયાણા વાળા બધે આપણો વિડીયો જો હે. માર દે તાલી.
હું એમ કે પકડી જવાના, પકડી જવા છોકરાને.
બસ હારું હાલો, તો હવે આગળ આજ તો આપણે બ્લોગ એન્ડ કરી દઈએ. નાના મોટું કામ હતું આજ, આખો દી નવરીના નહોતા આપણે, પણ કાલથી પાછા રેગ્યુલર લાંબા બ્લોગ આપણે આવવાના ચાલુ થઈ ગયા છે. હવે જોઈએ મઢડા આજ પ્રોગ્રામ છે, જઈએ તો ઠીક છે, નકર પાછા ઘરે જઈને સુઈ ગયા હું, સવારે પાછું કામ ધંધે દુકાને. સારું હાલો, મળીએ આપણે કાલે.